સુરેન્દ્રનગરમાં ACB કચેરીનો નકલી પત્ર સામે આવ્યો. મિત્રની મદદ કરવી અસલી પોલીસને ભારે પડી. કોન્સ્ટેબલે આઈડી બતાવી વેપારી પાસે સીસીટીવી ફૂટેજ માંગ્યા. વેપારીએ તપાસ કરાવતા નકલી લેટરનો ભાંડો ફૂટ્યો. મિત્રની મંગેતર આઈસ્ક્રીમ ખાવા કોની સાથે આવી તે સીસીટીવી સામે આવ્યા છે. ભાવેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવેશ, ખાસ આ એસીબીનો નકલી પત્ર બતાવીને આખરે કોની સાથે કોની પાસે સીસીટીવી માંગવામાં આવ્યા, કઈ રીતે આખી ઘટના બની છે?
ચોક્કસ પ્રીતિ, સમગ્ર મુદ્દે વાત કરવામાં આવે જેમ નકલી ટોલ નાકું છે એ સામે આવ્યું હતું, એમ હવે ACB એટલે એન્ટી કરપ્શન બ્યુરો આ ઓફિસનો એક નકલી લેટર પેડ છે એ સામે આવ્યો છે. સમગ્ર મુદ્દે વાત કરવા જઈએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રાના રાજકમલ ચોકમાં ઘનશ્યામ પ્રોવિઝન સ્ટોર નામની દુકાન છે એ આવેલી છે. ત્યાં ત્રણ શખ્સો છે એ આવે છે અને પોતે પોલીસમાં હોવાનું જણાવી અને તમારી દુકાનના સીસીટીવી છે એ અમારે જોઈ છે, તપાસના અર્થે આ સીસીટીવી સીસીટીવી છે એની માંગણી છે એ કરવામાં આવી હતી. વેપારીને ડાઉટ જતા વેપારીએ એવું કીધું હતું કે મને લેખિતમાં આપો તો જ હું તમને સીસીટીવી આપીશ. ત્યારબાદ એક એસીપીનો આખો જે લેટર છે એ આપવામાં આવ્યો હતો અને લેટરની તપાસ જ્યારે વેપારીએ કરી ત્યારે સમગ્ર લેટર છે એ ખોટો હતો. ACB ઓફિસ મોરબીને જાણ કરાતા આવો કોઈ લેટર કે આવા કોઈ સીસીટીવીની માંગણી અમે કરી નથી. આ સમગ્ર મુદ્દો છે ત્યારે બહાર આવ્યો હતો. આખા કેસની વાત કરવામાં આવે તો જે શખ્સ છે, ત્રણ શખ્સો, એમાં ભરત કણઝરિયા, વાસુદેવ સોનાગરા તેમજ રમેશ કણઝરિયા, આ ત્રણેય શખ્સો છે એ વેપારી પાસે ગયા.